હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો તમારા બધાનું ફરી સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે પણ એક મસ્ત નવા કલેક્શન સાથે આપણે શરૂઆત કરશું. કાલનો આપણો જે વિડીયો હતો બાંધણીનો, એમાંથી અત્યારે માની લ્યો ને કે એક બેને ઓર્ડર કર્યો છે, લગભગ નવેક બાંધણી એને મગાવી છે, કારણ કે બહુ જ ગમી એને અને પ્રાઇસ વાઇઝ એને બહુ રિઝનેબલ લાગી હતી. પછી તો હવે બધાને અલગ અલગ વસ્તુ હોય તો આપણે બાંધણીમાં મસ્ત છે. તો આજે આપણી પાસે આ કલેક્શન તો આવી જ ગયું હતું, પણ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. એટલે આજે હું તમને આ કચ્છી મોડાલ સિલ્ક અજરખ પ્રિન્ટના ડ્રેસનું કલેક્શન છે, બહુ મસ્ત છે. કલર બધું અલગ અલગ છે. મરૂન કલર વધારે સરસ લાગે એટલે અમે મરૂન કલરના ઝાઝા પીસ લીધા છે. પછી અમુક કલર છે ને સારા બહુ મજાનું આવતી હોય એટલે અમે હું ઓછા લઉં, મને ખુદને ગમે ને તો જ હું લઉં. એટલે આ બહુ મસ્ત કલેક્શન છે. હું તમને આખું એક એક ખોલીને પીસ સરસ રીતે બતાવીશ. એનું સલવાર, દુપટ્ટો બધા લગડી પટ્ટાવાળા છે અને પ્રાઇસ બધાની સેમ જ છે. પ્રાઇસ છે આની બાવીસો રૂપિયા. જો આ છે મરૂન કલર. આ રહેશે ટોપ. આ ટોપની ડિઝાઇન છે. આ રીતે ગળું આવશે અને નીચે દામનમાં ઈ જ પ્રિન્ટનો પટ્ટો આવશે અને આમાં સલવાર છે. હા, આ છે સલવાર, ઓલ ઓવર પ્રિન્ટમાં આવશે સલવાર અને એનો મસ્ત મસ્ત દુપટ્ટો. કાપડ બધું અઢી અઢી પૂરું આવશે. અઢી મીટરની સલવાર, અઢી મીટરનો દુપટ્ટો અને અઢી મીટરનું ટોપ. એટલે આ દુપટ્ટો તમારે માની લ્યો ચણિયા ચોળીમાં નાખ્યો હોય ને તો એટલું સરસ લાગે, વન પીસમાંય ચાલે. આ જો આ લગડી પટ્ટાવાળો દુપટ્ટો છે. આમાં જે સલવારની પ્રિન્ટ અને ટોપની પ્રિન્ટનું અને એ બધું મિક્સ મેચિંગ કરી અને મસ્ત આખો સેટ બનાવ્યો હોય. આ છે પ્યોર મોડાલ સિલ્ક કાપડ છે અને આની કિંમત છે બાવીસો રૂપિયા. આ છે આ એક ડિઝાઇન. ત્યાર પછીની બીજી ડિઝાઇન. હજી એક વસ્તુ હું બહુ મસ્ત બતાવીશ છેલ્લે વિડીયોમાં, તો તમે વિડીયો ખાસ જોજો આખોય, એટલે આમાં તમને ઘણું બધું નવું નવું વચ્ચે વચ્ચે જોવા મળશે. જો આ છે દુપટ્ટો.
ટોપ બહુ મસ્ત છે. આ પીસ સ્ટીચ થાય ને પછી લાગે જોરદાર ને જબરજસ્ત. જો આ છે ટોપનું કાપડ છે, દામનમાં આ રીતે મસ્ત ચેક્સ વાળી ડિઝાઇન છે અને એની સલવાર આ છે. જો આખી સલવાર છે, આ પ્રિન્ટની ઓલ ઓવર પ્રિન્ટની સલવાર છે. આ ટોપ છે આખું ચેક્સ વાળું, બેકમાં એ જ રીતે ચેક્સ આવશે અને ફ્રન્ટમાં આ રીતે નીચે દામનમાં જે પટ્ટો આપ્યો છે ને એ જ આપણે દુપટ્ટામાં આપી દીધો છે. દુપટ્ટો એકદમ મસ્ત લગડી પટ્ટાવાળો દુપટ્ટો આવશે અને આ પ્રિન્ટ તો જો કેટલી મસ્ત લાગે છે, બહુ મસ્ત છે પ્રિન્ટ. કિંમત છે આની બાવીસો રૂપિયા. મરૂન કલરનો બીજી ડિઝાઇન, હું પેલા છે ને તમને મરૂન કલરની ડિઝાઇન બધી બતાવું. આ બહુ મસ્ત ડિઝાઇન છે. જો આ સલવારનું કાપડ છે, આ છે દુપટ્ટો. જો દુપટ્ટાનું કામકાજ કેટલું મસ્ત છે, આખું ફૂલ પ્રિન્ટ બધું ડિઝાઇન આખું કરેલું. આના છે ને ફોટા નથી આપણી પાસે, ફોટા છે ને એમાં ડિઝાઇન જુદી થઈ જાય એટલે આમાં ફોટા પોસિબલ નથી આપણી પાસે. પણ આ પીસ તો એમને મેં તમને ખ્યાલ આવી જ જશે, રોલ પાલિશ કરેલો કમ્પ્લીટ પીસ હોય આ. જો આ છે આનું ટોપ, મસ્ત વી નેક વાળું અને આ વચ્ચે બુટ્ટા, દામનમાં સરસ મસ્ત પટ્ટો. આ છે ટોપ અને આની સલવાર તો મેં તમને પહેલાં જ બતાવી ને, બહુ મસ્ત ઝીણી ઝીણી પ્રિન્ટ વાળી સલવાર છે આની. કિંમત છે બાવીસો. આમાં બેકમાં આ રીતે આખા ઓલ ઓવરમાં બુટ્ટા આવશે, ફ્રન્ટમાં આ રીતે નેક ને એ બધું બનાવેલું આવશે. બેક આખી આ જ રીતે આવશે. ને ત્યાર પછીનો હજી એક કલર છે મરૂન. તમને એમ થશે પણ મરૂનમાં જેટલો લુક આવે છે ને બહુ મસ્ત આવે છે. મરૂન અને રેડ કલર એ અમારે જલ્દીથી સેલ થતા હોય, કારણ કે પ્રસંગમાં એ સારું લાગે. આ છે ટોપ, આ છે એની સલવાર. આમાં પેનલ જ બનાવી છે, આખી પેનલ ટાઈપની પ્રિન્ટ છે. બેકમાં આ રીતે ફૂલ પ્રિન્ટ આવશે. કાપડ ફૂલ અઢી અઢી મીટર આવશે, પૂરેપૂરું અઢી મીટર કાપડ આવશે. અને આ એની સલવાર અને એનો દુપટ્ટો એ જ રીતે બહુ મસ્ત દુપટ્ટો છે આનો, લગડી પટ્ટાવાળો દુપટ્ટો છે. જો આ દુપટ્ટો આખો ઓલ ઓવર પ્રિન્ટમાં દુપટ્ટો બનાવ્યો છે. ખાલી તમે દુપટ્ટો લેવા જાઓ ને તોય આ કેટલાનો થાય. અને ડ્રેસમાં આમ જે મેં પ્રાઇસ મૂકી છે ને એ રિઝનેબલમાં રિઝનેબલ પ્રાઇસ છે, બાવીસો રૂપિયા. કારણ કે આ બાવીસોમાં તમને લગભગ ક્યાંય નહીં મળે. અને આપણે આ મરૂનમાં ઓલી જોઈતી ને ડિઝાઇન, એનો જ છે આ રેડ કલર. જો આ ટોપ આખું આ જ રીતે જે મરૂનમાં હતું ને એમ જ આ બેક, એટલે સોરી આ સલવાર છે, આ ઓલ ઓવર પ્રિન્ટનું ટોપ છે અને આ છે એનો દુપટ્ટો, જે ઓલું હતું ને મરૂન એનો જ, પણ આ રેડ કલર છે. રેડ એકદમ મસ્ત રેડ કલર છે. કિંમત છે આની બાવીસો રૂપિયા. બીજું આપણી ચેનલ આજે બાંધણીને જે આપણો વીડિયો હતો ને, તો વીડિયો તો ઘણા લોકોએ જોયો પણ એને ખ્યાલ ન હોય, એટલે ખાસ તમને જ્યારે વીડિયો આવે ને ત્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરશો ને એટલે અમારા તમને એકસો ને પંચોતેર જેટલા વીડિયો છે ચેનલ ઉપર, બધા જ બધું જ કલેક્શન અમે વીડિયો બનાવીએ છીએ એટલે એમાં લગભગ બધું જ કલેક્શન આવી જાય છે. તો તમે એકવાર ચેનલને ખાસ છે ને સબસ્ક્રાઈબ કરો એટલે તમને અમારા બધા અલગ અલગ કલેક્શન, અમારું બેડશીટનું છે, કુર્તીનું છે અને બધું તમને મળી જશે. અને બીજું એ કે અમારું એડ્રેસ છે રાજકોટમાં છે અમારું, રાજકોટમાં નાના મવા રોડ ઉપર લક્ષ્મીનગર શાક માર્કેટ છે ને ત્યાં રાધાનગરમાં છે. અને અમારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ સિત્તેર નવ સુડતાલીસ. તો જો કોઈને આવવું હોય રાજકોટમાં ને રાજકોટમાં હોય તો તમે તમારે કોલ કરી અને ફટાફટ આવી શકો છો. અને જો કોઈને આ ડ્રેસ મગાવવા હોય ઓનલાઈન તો જેવો વીડિયો આવે ને ભેગો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને વોટ્સએપ કરી દેજો. નહીંતર પછી આજે જે બાંધણી હતી પર્પલ, એના પાંચથી છ લોકોએ કીધું કે આ જોઈએ છે, આ જોઈએ છે, પણ એ તો પહેલાં જ મેં વીડિયો બનાવ્યો ત્યારે જ મેં કીધું હતું કે આ પીસ અપાઈ ગયો છે. એટલે અમુક કલર ને અમુક પીસ એવા હોય ને કે એ ફટાફટ સેલ થઈ જતા હોય. અને આ છે જો રસ્ટ કલર છે, રસ્ટ કલર છે. આ દુપટ્ટો ઓલ ઓવર પ્રિન્ટનો આવશે અને આ જે પ્રિન્ટ છે ને એ જ પ્રિન્ટનું ટોપ, ટોપમાં ગળું અને નીચે દામનમાં પટ્ટો અને બેક આની આ છે. અને સલવાર તો મેં અહીંયા મૂકીને આ સલવારમાં છે આ પ્રિન્ટ. કિંમત છે આની બાવીસો. આ સેમ એ જ પ્રિન્ટ છે, પણ વચ્ચે છે ને આમાં ટ્રી મૂકેલા છે. કલર આ છે મસ્ટર્ડ કલર છે, આમાં ટ્રી મૂકેલા છે વચ્ચે. આ છે એની બેક અને ફ્રન્ટ. સલવાર એ મસ્ત પ્રિન્ટ વાળી જ આવશે એની. આ છે દુપટ્ટો. જો આ છે દુપટ્ટો, કેટલો સરસ કલર લાગે છે, રસ્ટ કલર છે આ. અને આ છે એની સલવાર. ગમે એટલે ફટાફટ સ્ક્રીનશોટ પાડી એની ટાઈમ તમારે રાત્રે બે વાગે મને સ્ક્રીનશોટ પાડીને મોકલી દેવો. જેનું પેલું બુકિંગ હશે ને અને જેનું પેમેન્ટ પેલું આવશે ને એને આપણે ડ્રેસ આપી દેશું. કિંમત છે એ જ બાવીસો રૂપિયા. ક્યાંય નહીં મળે તમને બાવીસોમાં આ ડ્રેસ, કારણ કે આનું મટીરિયલ છે ને એ એની ઉપર જોવાનું. મટીરિયલ તમે એકવાર હાથમાં આવે ને પીસ ત્યારે તમે જોજો એટલે તમે કહેશો કે વાહ. અને આ છે વોશેબલ છે, પણ છતાંય અમે એમ કહીએ કે ફર્સ્ટ પહેલી વાર તમે વોશ કરો ને ત્યારે ડીસી કરાવો, બાકી આને કાંઈ જ નહીં થાય. ધોકામાર કપડું આવશે, ટકશે એટલું સરસ. કારણ કે આ મોડાલને એના ડ્રેસ હું ખુદ સ્ટીચ કરાવું છું અને હું પહેરું છું, એટલે મને ખબર છે. આમાં બહુ મસ્ત છે પ્રિન્ટ. આ છે ટોપ, આ છે એની સલવાર અને આ છે એનો દુપટ્ટો. જોરદાર ડિઝાઇન છે જો. આ છે દુપટ્ટો. કિંમત છે આની બાવીસો. તો મેં જેમ કીધું એમ જ્યારે પણ તમે વીડિયો જોવો ને ત્યારે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, પછી તમને મારા એકસો ને પંચોતેર વીડિયો તમને જોવા મળશે. મારી પાસે ડ્રેસનું કલેક્શન જોરદાર છે, બેડશીટનું એટલું કલેક્શન છે, કુર્તીઝમાં છે, તો ખાસ તમારે એ વીડિયો જોજો અને તમને ગમે એનું તમારે મને સ્ક્રીનશોટ પાડી અને પૂછી લેવું. અને જો રાજકોટમાં હોય ને તો એકવાર તમે જરૂરથી વિઝિટ કરો, બહુ મજા આવશે, સો સો ટકા કલેક્શન ગમશે. આજે ત્રણ બેનો ડ્રેસ લેવા આવ્યા હતા, એને કોકને ગિફ્ટ કરવો હતો, એક લેવો હતો અને નવ ડ્રેસ લઈને ગયા છે. મેં એને કીધું કે તમે એકવાર રિવ્યુ આપો અમારા, પણ આજે કોઈને આવી રીતના ન ઓલું મજા આવે એટલે એને ના પાડી. અને એક બેન એટલો કંટ્રોલ કરીને ગયા હતા કે એ તો ખાલી વિચાર જ કરવા માંડ્યા કે હું કબાટમાં જોઉં મારે ક્યાં જગ્યા થાય એમ છે, અહીંયાથી મને એમ થાય છે ને કે હું કેટલા ડ્રેસ લઈ જાઉં, એટલે હું ઘરે જઈને પહેલાં તો છે ને કબાટમાં જગ્યા કરી લઉં અને પછી હું તમારી પાસે અહીં આવી અને કોથળો ભરીને ડ્રેસ લઈ જાય, આટલું એ કહીને ગયા મને. એટલે કલેક્શન મારું બહુ સરસ છે, જોરદાર છે અને પ્રાઇસ વાઇઝ એ મારું રિઝનેબલ છે. એટલા માટે તમે તમારે જ્યારે વીડિયો આવે ને ત્યારે વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બહુ ઓછી આવે છે. તો કાલે ફરી મળીશું એક નવા કલેક્શન સાથે.